શેઠ એચ એચ હાઈસ્કૂલ બોડેલીમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. શેઠ એચ એચ હાઈસ્કૂલ બોડેલીમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. છેલ્લા 3 દિવસથી સમગ્ર Gujarat માં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પણ વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024ના કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024નું આયોજન માર્ગ અને મકાન વિભાગ સંખેડાના કાર્યપાલક ઇજનેર અલ્પેશભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું, ત્યારે સીઆરસી રવિન્દ્રભાઈ સોલંકી તેમજ શિરોલાવાલા હાઈસ્કૂલ કમિટી ટ્રસ્ટના પ્રમુખ રાજેશ કુમાર શાહ, એકતા એસોસિએટ્સ વાડા ઉપપ્રમુખ આકાશભાઈ ઠક્કર, ટ્રસ્ટી પરેશ ભાવસાર, ઇન્ચાર્જ આચાર્ય મહેશભાઈ ગજ્જર તથા સુપરવાઇઝર દેવાનંદભાઈ ચૌધરીની ખાસ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય સાથે શાળાની વિદ્યાર્થીનીઓના કંઠે મનુષ્ય તું બડા મહાન હે પ્રાર્થના સાથે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
તમારે નવેસરથી જ શરૂઆત કરવાની છે કે જે થઈ ગયું તે થઈ ગયું, પણ હવે આપણી પાસે તક છે, હવે આપણે જાગી જઈએ. અને અહીંથી તમે મહેનત કરશો ને તો તમારા ક્લાસનો બી જે લાસ્ટ સ્ટુડન્ટ હશે ને એ બોર્ડની એક્ઝામમાં તમારા બોર્ડ સ્કૂલમાં ફર્સ્ટ આવશે. એટલે મારે એક વિષય થયો હતો કે મને સમાજ વિદ્યાની અંદર સાહેબ ફેલ થયો હતો. પછી મનમાં ગાંઠ વાળી કે ના, કંઈક તો કરવું છે. તો આજે તમારી સમક્ષ હું નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે નોકરી મેળવી અને આજે તમારી સમક્ષ મંચ ઉપર ઊભો છું. આ પ્રોગ્રામ એટલા માટે જ છે કે તમે બી મનમાં કંઈક અહીંથી કંઈક શીખીને જાઓ ને કંઈક કરો. અને હાલમાં જોવા જઈએ.